બોલિંગ છે.
કારીગર હે બોલ, કારીગર હે.
हमारी वीडियो में सबका स्वागत है।
अपील हुई है। और अपने
આવો
अगले गेंद
Jitubhai
and the last ball and the tournament and that about the wickets and ball was well fired, well, well fired ball and the umpire signal, umpire says, and the last ball in the tournament. अगले गेंद अंपायर को दौड़ना शुरू करा, अंपायर के पास से गेंद की दी और हल्के से गेंद दिया और स्ट्रोक के साथ दौड़ पड़े। एक रन पूरा हुआ, दूसरा रन के लिए भागे और दो दो ही रन में संतोष। इसी इसी के साथ सैतालीस हुए, forty six and the ten over gone, ten over gone, forty six for the nine wickets gone. છોકરાઓ તેની પાસે જાય નહીં, કારણ કે શોર્ટ શોર્ટ સર્કિટ છે.
આવી જા, ને દેખાતું ભાઈ.
આને લઈ લ્યો ભેગો, આને લ્યો, આને લ્યો, આને બસ. અરે ટેંગે ટેંગે ચાલુ કરી દો, ટેંગે ટેંગે ચાલુ કરી દે પણ.
લે એક લે લે લે, કર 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 કર, એક તો કર.
એકદમ એકદમ ડિસ્કો કરી, ટેંગે ટેંગે ડિસ્કો કરી.
આ બંને ટીમના
ચાલુ કર, ડિસ્કો કરી કે હે
હા હા, હેલો, આવી આવી માં આવી આવી આવી.
એકદમ એકદમ કે નાખ અહીંયા ઉપર રંગી નાખાય.
ગીત ગીત વગાડે, ગીત વગાડ. મારે કેટલા સીન તારા કાઢવા પડશે?
લેકા વાલા પટલા વગાડ દો, ટેંગે ટેંગે ગીત વગાડ.
લે નહીં, એકાદો હારો આવે એ રાખવાનો છે.
बैट्समैन ने खेल दिया, एक बाउंड्री में खेला, इसी के साथ कैच ड्रॉप हुआ है। अच्छा कैच ड्रॉप और एक रन दौड़ पड़े। बहुत अच्छा खेला, लोगों बाउंड्री हमारे कमेंटेटर के बॉक्स के ऊपर से एक अच्छा कैच था, लेकिन एक रनआउट का खतरा, इसी के साथ आउट हुआ है। अंपायर साइड अच्छा शॉट खेल दिया है। ट्वेंटी फोर पर टू, चौबीस पर दो विकेट। बहुत ऊंचा शॉट शॉट खेल दिया है और कैच छोड़ दिया था।
હા
छह मिनट के बाद फील्डर था।
જય હો.
બટેટા ભૂંગળા મળશે ભાઈ.
આ નહીં હાલે, કાલ આવશે.
કાલ આવશે આવો તો.
Right arm wicket.
ચાર રન છે, ચાર રન.
ઘનશ્યામભાઈ
Twenty four for two.
આવા મદારી ભાઈ આ ઘનશ્યામભાઈ તમારી મોજ.
एक रन
ઓ મદારી ભાઈ આવજો.
पच्चीस रन
હેલો ભાઈ, તમારે ચેનલ ને જલ્દી જલ્દી સબસ્ક્રાઇબ કરો, જલ્દી જલ્દી વેલા આર્મી એટલો અમારે જોવો ભાઈ, આ મેચ જોવા આવેલા છે બધા.
અમે મોદી ને આપણા ગુગાભાઈ હશે. અમે મોદી ને મારે એમ તો કે એમ.
અમારી ચેનલ ને જલ્દી આગળ કરજો, લાઈક કરો, ફોલો કરો.
હાય, કેસે હો?
ઠીક હો ભાઈ, ઠીક.
હાય. ઓલા વાળા ઉતારો.
હમણાં બધું શરૂ થાય, થોડી વાર છે ભાઈ.
મોટા બજરંગી દસ વાળા ઉતારો.
ક્યાં ક્યાં કતરા?
સતરાના બજરંગ ઇલેવન.
કેટલા મેચ છે?
હે, ત્રીજો રાઉન્ડ છે.
અને પછી એક બંધ પૂરી છે પછી.
ત્રીજો. સપોર્ટ કરજો.
પૂરો પૂરો સબસ્ક્રાઇબ કરજો.
મને કે ટીમ ને?
લાઈક કરજો.
તમને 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 અમને નહીં.
ક્યાં બાર? કેવું કામ ભાઈ ભાઈ?
ભાવનગર.
ભાવનગર. કેટલામ રાઉન્ડ?
બીજો.
બીજો રાઉન્ડ.
सिर्फ दो विकेट खोकर
ટીમનું નામ શું છે આપનું?
બજરંગ ઇલેવન.
બજરંગ. હમણાં કરા એક જ છે. કોને સામે રમવાનું છે?
તળાજા.
તળાજા લેવાનું. સરસ લ્યો.
बत्तीस रन हुए हैं।
ઓલો એ
અજયભાઈ, ઓ ખતરનાક બરાબર હે. કઈ નહીં આવે. હમ. લા બાપુ માવા. આ છે અમારે લાલભાઈ, મારા બાપુ, લંબે કદ કા ખેલાડી. લાવ જલ્દી બહાર નીકળવું છે.
ભાઈ, તમે માવો ગોત લેતો.
હે?
માવો ગોતતા હો, માવા નહીં મેરી પાસે.
માવા લઈએ.
હે હા હા, આ બોલા કહી દે તો. હા હા, નાખ દડો નાખ. ફિલ્ડિંગ ગોઠવો, નાખ નાખ દડો નાખ, પેલા બંધ દડો નાખાવો દે, એક નાખો એક. એટલે જો આ બેટ્સમેન મારો ખતરનાક. હું સ્વાદ કર. હે કેવો બટલર રે બટલર, રાહુલભાઈ બટલર. જો આ છે અમારું લાઇટનું સેટઅપ, જનરેટર જનરેટર આ ગાડીમાં છે જનરેટર. ક્યાંથી આવો છો સાહેબ આપણે?
અમે સરતાનપરથી, સરતાનપરમાં આવેલા છીએ મેલી વિસ્તારમાં.
હા,
મેલી વિસ્તારમાં ગ્રાઉન્ડ છે ના લાઈવ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે અને ગામના સભ્યો પણ આવેલા છે મોટા મોટા, અને ગામજનો પણ આવેલા છે અને મોજનો આનંદ લઈ રહ્યા છે. અને ક્રિકેટ પણ અત્યારે ચાલુ થઈ ગઈ છે.
ફટાકડાનો અવાજ સંભળાય.
ફટાકડાનો ડીજે નો માહોલ છે એટલે ફટાકડાનો અવાજ તો સંભળાય જ ને. હા, એવું છે.
તમે પણ યુટ્યુબમાં તમારી ચેનલ છે, શું નામ છે?
મારી ચેનલ છે આ J K zero zero two YouTube channel છે, અને તમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. અને અત્યારે તો આવેલા છે અમે લાઈવ ક્રિકેટ જોવા, તો અત્યારે જોઈ રહ્યા છે અમે ક્રિકેટ, તમને બતાવી રહ્યો છું. જુઓ ચારે બાજુ માહોલ પણ બહુ જામા જેવો છે. આ તો હજી પહેલો ટેસ્ટ છે એટલે હજી આવો માહોલ બન્યો રહે છે.
હા, પેલો રાઉન્ડ છે,
હજી તો થોડોક સમય છે એટલે એટલા બધા માણસો નહીં આવે, પણ થોડીક વાર લાગશે. થોડીક વારમાં માણસોની ભીડ થવા માંડશે.
બેફામ માણસો જોવાય છે.
હા, લાગે છે એવું.
હાલો, હું છું ઘનશ્યામ ચુડાસમા madaridigital. મારી સાથે છે પ્રવીણભાઈ. પ્રવીણભાઈ, મેચ જોવા આવ્યા લાગો છો અહીંયા?
હા, મેચ જોવા આવ્યા. આપણા ગામનું આ સ્ટેડિયમ છે અને અને રાઉન્ડ રમાવાનો તૈયારીમાં છે, તો આપણે કે હાલો જોવા જઈએ.
હા,
તો આ ભાઈ ડબલ ઝીરો સેવન વાળા યુટ્યુબર જ છે. આ ભાઈ આપણે ભેગા થઈ ગયા, બે ત્રણ યુટ્યુબર જ છે.
આમ તો આપણે ત્રણ યુટ્યુબર જ છીએ ને. હા
તો આપણે કે આ ઘનશ્યામભાઈ ભેગા થઈ ગયા. તો હવે આપણી ચેનલનું નામ છે બધાને ખબર જ છે ઘણા ખરાને, બાર ઝીરો ચારની મોજ. તો એમાં બધા મિક્સિંગના વિડીયો હોય.
હા,
ધારો કે આપણે કોઈ એક જાતનો બ્લોગ બનાવતા નથી કે આ જાતનો એક જ જાતનો બ્લોગ બનાવવાનો, એવું કાંઈ નહીં, જે આવે એ ઉતારીને દે.
બાર ઝીરો શેર ની મોજ.
હા, અને હા,
હા, આપણી મોજ અહીંયા જો.
એ તો રહેવાની જ હતી. એટલા માટે તમે ડિજિટલ મદારીને પણ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.
હા હા
એટલા માટે અમે ત્રણે ત્રણ યુટ્યુબર જ છીએ.
હા
આ તો મળતા મળતા સાથે ભેગા થઈ ગયા, તો એ ચાલો ને થોડોક આપણે ઇન્ટરવ્યુ આપી દઈએ, એટલે આપી દીધો આપણે વખતે.
હા અગિયાર વાગ્યા છે
હા
હા
અને લગભગ રાતના ત્રણ સાડા ત્રણ વાગી જાય એટલું હાલશે નહીં હાલે?
હા, એટલું વાગી જાય.
હા, એવું તો એટલું તો હાલશે.
હા, તો આ ટુર્નામેન્ટના થોડાક તો પેલા નિયમ સમજો કે દસ ઓવરની મેચ છે,
દસ ઓવરની મેચ છે.
દસ ઓવરની મેચ,
એટલે વીસ ઓવર થાય ટ્વેન્ટી જેવું થઈ જાય.
હા,
હા, ટ્વેન્ટી જેવું થઈ જશે.
હા, અને એલબીડબલ્યુ નિયમ સિવાય બધા નિયમ લાગુ પડે છે.
હા
નિયમ નિયમ લાગુ પડે.
હા, ને આજે પહેલો જ રાઉન્ડ છે આપણે શરૂ
હા
હા
કર્યો. આ આ બાજુ જ આવ્યો છે, તમને બતાવી તો બતાવું, કેમેરામાં કેચઅપ નહીં થાય.
હા
હા
આ જો પબ્લિક નો અવાજ તમને સંભળાય, લગભગ બે હજાર માણસો જોતું હોય છે.
હા, આ બે હજાર માણસો છે.
હા
આ ધારો કે
હા
હા હા, અંધારામાં કોક બેઠા હોય, કોક આમ હોય
ફરતા અંધારામાં કોક બેઠા હોય કોક.
હા,
તેમ, એટલે એમાં કાંઈ દેખાતું બેખાતું નથી.
હા,
બાકી માણસોની ભીડ તો આમ જોરદાર છે. અને કાલ
ને કાલે આનાથી વધશે લગભગ.
કાલ આનથી વચ્ચે કાલ.
આનથી વચ્ચે હજી તો પાંચ દિવસ કે દસ દિવસનો ટુર્નામેન્ટ છે, એટલા માટે રોજને રોજ નવા નવા પ્લેયરો અને એમ ક્રિકેટની ટીમો આવતી હોય.
આપણે બધાને આમંત્રણ આપીએ કે બધા જો મેચ જો આવે, રમવા આવે, જો આવે, શરીર તંદુરસ્ત તંદુરસ્ત રહે.
હા, બધે આમંત્રણ આપી છે કે મેચ જોવા આવો તમે, તંદુરસ્ત કરે અને મોજનો આનંદ લ્યો અને કાયમના માટે ક્રિકેટ જોવા આવો તમે તો તમને ફૂલ મોજ આવશે.
હા, મને તો હાલો આપણે મળીએ આગલા વિડીયોમાં ફરી વખત, બરાબર?
આગલા વિડીયોમાં તો પેલા તો આ મદારી ડિજિટલ ઘનશ્યામભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, નવા સબસ્ક્રાઇબ હોય.
ચેનલને સબસ્ક્રાઈબ કરીને જો
આ ડબલ ઝીરો સેવન આ ભાઈની પણ યુટ્યુબ ચેનલ છે, તો એને સબસ્ક્રાઇબ કરી દેજો નવા સબસ્ક્રાઇબ હોય.
હા,
અને મારી પણ બાર ઝીરો ચાર.
જો આ પેલા યુટ્યુબર છે, એની ચેનલ કરતા મારી ચેનલ વધારે કે જો
હા,
હા, બને
એની ચેનલ એને કીધી છે,
એકબીજાને એક
બને ને એટલું ડિજિટલ મદારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો.
ભલે નાનો યુટ્યુબર હોય પણ સપોર્ટ
નાનો બરાબર યુટ્યુબર પણ કરી નાખજો.
કરી નાખજો. હા હા, નકર અમારું પૂરું થઈ જાય પેલા,
કરતા રહેજો, એકા બીજાને સલાહ દેતા રહેજો,
હા,
આનું પૂરું થાય પેલા.
જે આવડે એકા બીજાને સપોર્ટ કરતા રહેજો. તો આપણા ગામની આ મેચ છે.
સપોર્ટ કરો, એના કારણે થોડાક આગળ વધી, એટલા માટે એવી આપણે બધા પાસે વિનંતી કરી.
વિનંતી કરી, નમ્ર વિનંતી કરી, અપીલ કરી, રિક્વેસ્ટ કરીએ છીએ.
હાલો,
તો મળીએ પાછા આપણે નેક્સ્ટ નેક્સ્ટ વિડીયોમાં.
નેક્સ્ટ સ્ટેપમાં
ક્રિકેટનું હોઈ શકે, ગમે તે પ્રકારનો વિડીયો છે અને સારા અને આખો પરિવાર સાથે બેસીને જોઈ શકે એવા જ વિડીયો બનાવી છે. કોઈ સેક્સી બીભત્સ વાતો કે એવું નથી રજૂ કરતા, બરાબર?
કોઈ ખરાબ બરાબર આપણે
હા, ખરાબ કરતા નહીં.
ભલે જોઈએ કે એવા જ
બનાવતા નથી
હા,
બનાવી છે.
અને જોઈ શકે મનોરંજન માટે જ ખાસ આ વિડીયો બનાવવા માટે આવે છે, એટલા માટે તમે જોતા રહેજો ડિજિટલ મદારી ચેનલ.
બધા બાળકો જોઈ શકે, મોટા પણ જોઈ શકે. તો મનોરંજન. જય હિન્દ.
જય હિન્દ.